AHEMEDABAD જિલ્લાના ધોલેરા તાલુકાના આંબળી ગામે 15થી વધુ ઓવરલોડ ડમ્પર ટ્રકો સ્થાનિકોએ રોક્યા. નીતિ નિયમો નેવે મૂકી પરમિશન કરતા ડબલ ટ્રિપલ ઓવરલોડ વહન કરાય છે. AHEMEDAVAD જિલ્લાના ધોલેરા એક્સપ્રેસવેના કામમાં વપરાતા માટી, મેટલ સહિતનું મટીરીયલ વહન કરાય છે. આંબળી પસાર થતા ઓવરલોડ ડમ્પરોના કારણે રોડ તૂટી જાય છે, તેમજ તેમાંથી માટી અને કપચી રોડ પર પડતી હોવાથી સ્થાનિકોને હાલાકીઓ ભોગવવી પડે છે. ખાણ ખનીજ વિભાગ તેમજ આરટીઓ સહિતના વહીવટી તંત્રની મિલીભગતથી આ બેફામ ઓવરલોડ ડમ્પરો ચાલી રહ્યા છે. અગાઉ ધારાસભ્ય કાળુભાઈ ડાભી સહિતના ભાજપના આગેવાનોએ ઓવરલોડ ડમ્પરો અટકાવી ચેતવણી આપી હતી. ધારાસભ્યની ચેતવણી બાદ પણ માતેલા સાંઢસમા ઓવરલોડ ડમ્પરો શરૂ રહેતા સ્થાનિકોએ લાલ આંખ કરી હતી. સ્થાનિકોએ આરટીઓ અને ખાણ ખનીજ વિભાગને જાણ કરી ધોલેરા પોલીસ હાલ ઘટના સ્થળે પહોંચી હતી. આ મામલો હવે વધુ ઉગ્ર બને અને સમગ્ર પંથકના સ્થાનિકો દ્વારા સામૂહિક વિરોધ થાય તેવી શક્યતા છે. એમકેસી કંપનીને કોન્ટ્રાક્ટ મળ્યો છે, જેઓ દ્વારા બેફામ સ્થાનિક માટી ખનન તેમજ બેફામ ઓવરલોડ ડમ્પર ચલાવતા હોવાને લઈને અગાઉ અલગ અલગ જગ્યાએ અનેકવાર વિરોધ નોંધાઈ ચૂક્યો છે. કોન્ટ્રાક્ટર દ્વારા નિયમો નેવે મૂકીને કરાઈ રહેલ કામગીરીને લઈને હવે સ્થાનિકોમાં રોષ જોવા મળી રહ્યો છે.
મારું નામ લક્ષ્મણ ગોહિલ, ગામ આંબળી, તાલુકો ધોલેરા. જે AHEMEDAVADથી ધોલેરા હાલ જે નેશનલ હાઈવે બની રહ્યો છે એનું કામ એમકેસી કંપનીને આપેલું છે. એમકેસી કંપની દ્વારા અમારા ભાલ વિસ્તારના આજુબાજુના ગામડાની અંદર જે મેન્ટલ કપચી ફોરવર્ડની ગાડીઓ આવે છે, પરમિશન કરતાં વધારે પરમિશન એટલે ડબલ લોડિંગ ગાડીઓ હાલે છે, રોડ રસ્તાની સાવ ખરાબ કરી નાખે છે. રોડ ઉપર કપચી મેન્ટલ બધું પડે તો કોઈને નુકસાન થાય એવું છે. હાલની અંદર અમુક ઘણા એક્સિડન્ટ થઈ ગયેલા છે. તો અમે હાલ અમારા ગામજનો ભેગા થઈને બધી ગાડીઓ ભેગી કરીને અને ઊભી રાખી દીધી છે. ધોલેરા પોલીસ સ્ટેશન પણ જાણ કરી છે, ખાણ ખનીજ વિભાગને પણ જાણ કરી છે. 12થી 15 ગાડીઓ છે હાલ અમે ઊભી રાખી છે. પાછળ પણ અમુક ગાડીઓ આવે છે. હાલ પોલીસ સ્ટેશનથી ગાડી આવી છે, પીએસઆઈ સાહેબશ્રી આવી ગયા છે.
GDC NEWS સાથે સીકે બારડ, ધંધુકા.